ahmedabadમાં tax વિભાગના અધિકારીઓને tablet આપવામાં આવશે. tax વિભાગના અધિકારીઓને બસો વીસ tablet ની ફાળવણી કરવાનો નિર્ણય એએમસી દ્વારા કરવામાં આવ્યો છે. આકારણી યોગ્ય રીતે થાય અને ખોટી આકારણી ન થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. થોડા સમય પહેલા સર્વેલન્સ રેકોર્ડ દ્વારા ખોટી આકારણી કરવામાં આવી હતી, જે બે ઝોનમાં પચીસ કરોડની ખોટી આકારણી સ્ટોક દ્વારા પકડવામાં આવી હતી. જે બાદ રેવન્યુ કમિટીના નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે છેલ્લા ઘણા સમયથી પડી રહેલી ટેક્ષની ફાઇલો અંગે તપાસ કરવામાં આવશે. જે અધિકારી જવાબદાર હશે તેને સો કોઝ notice આપી અને ખુલાસો માંગવામાં આવશે.
તંત્રની ઉપર અમે એક સર્વેલન્સ સ્ક્વોડ પણ મૂકેલો છે, જે આવી આકારણી થઈ ગયા પછી રેન્ડમલી checking કરી અને આવી મિલકતોની શોધખોળ પણ કરતા હોય છે અને એના આધારે અધિકારી ઉપર આપણે પગલાં પણ લેતા હોઈએ. અને રહી વાત આખા ભરેલા અને અડધા ભરે ભરેલા ગ્લાસ જેવી, તો આ નવી ટેકનોલોજી આવવાથી ચોક્કસપણે આ વિભાગને એક નવું બળ મળશે, ઝડપી કામ થશે, પેપરલેસ થશે. અને ખાસ વાત તો એ છે કે વોર્ડ ઇન્સ્પેક્ટર જ્યારે કરદાતાના સ્થળ ઉપર જાય, જે તે મિલકત ઉપર, એટલે ત્યાં એ પોતાનું હાજર છે એ માટે ગૂગલ ઉપરથી એણે અપલોડ કરવાનું રહેશે. સાથે સાથે tax પેયરનો ફોટો આવશે, ડિજિટલ સિગ્નેચર એ પેડમાં લેવામાં આવશે અને ત્યાંથી ક્લિક કરે એટલે તરત જ કોર્પોરેશનના માઇક્રોટેકના પ્લેટફોર્મ ઉપર આ વિગત જતી રહેશે. એના કારણે ચોક્કસપણે હું માનું છું કે પારદર્શિતા આવશે.